સુરત શહેરમાં SOG પોલીસ અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓની ટીમ બનાવીને સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલા પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાઈ કરી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં કુલ સાત સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદો બનાવી ત્રણ હજારનો દંડ તેમજ એક પાનના ગલ્લાનું દબાણ દૂર કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, સુરત શહેરમાં પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવે છે, જેના ભાગરૂપે પોલીસ દ્વારા લોકોમાં વધુને વધુ જાગૃતિ ફેલાય અને લોકો ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુસર સમયાંતરે જનજાગૃતિના કાર્યક્રમો તેમજ સરપ્રાઇઝ ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવે છે. આ દરમિયાન સુરત શહેર વિસ્તારમાં પ્રચલિત એવા સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકના અંતરે આવેલ પાનના ગલ્લા, ચા નાસ્તાની લારી, ટપરીઓ તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાઈ કરી સુરત SOG પોલીસની ટીમ કે જેમાં ડીસીપી, બે પીઆઈ તેમજ ચાર પીએસઆઈ સહિત ચાલીસ પોલીસ કર્મચારીઓની ટીમ અને મનપાના આરોગ્ય વિભાગના અધિકારી, ચીફ સેનેટરી ઇન્સ્પેક્ટર તેમજ એસઆઈ કક્ષાના એક અધિકારી તેમજ બાર જેટલા કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી. આ ટીમો દ્વારા લારી ગલ્લાઓ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન તમાકુ નિયંત્રણ અધિનિયમ બે હજાર ત્રણની કડકાઈથી અમલવારી કરવાના હેતુસર સાત સ્થળો પર પાનના ગલ્લાઓની રસીદો બનાવી રૂપિયા ત્રણ હજારનો રોકડ સ્થળ દંડ વસૂલવામાં આવ્યો હતો. તેમજ ઓલપાડી મોહલ્લા, ઘોડદોડ રોડ પાસે આવેલ વિષ્ણુ પ્રસાદ ત્રિવેદી પ્રાથમિક શાળા પાસેથી એક પાનના ગલ્લાનું દબાણ શાખા દ્વારા દૂર કરવામાં આવ્યું હતું. આ કાર્યવાહી દરમિયાન ડ્રગ્સ અંગેની કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોવાનું જણાઈ આવ્યું નહોતું. Bureau report, S twenty four news, Surat.